કેનાલમાં કોઈ પાણીની સુરક્ષા માટે કોઈ અધિકારી ધ્યાનમાં લેતા નથી અને અમે જાતે ખેડૂત સદાતપુરા ગામના અને સનિયાર ગામના ખેડૂતો જાતે મહેનત કરી અમારો ચોમાસું પાક નિષ્ફળ ગયો છે. એ છતાં શિયાળુ પાક બચાવવા માટે અમે જાતે મહેનત કરી રહ્યા છીએ.
સરકારના ભરોસે હવે બેસવું ખેડૂતોને પોસાય એમ નથી, કારણ કે સિંચાઈ માટે પાણીની તાતી જરૂરિયાત છે. સમય ખૂબ વહી ગયો છે, પણ કેનાલ રિપેર કરવા કે તેની મરામત અને સાફ સફાઈ માટે કોઈ આવતું નથી. આ વાત છે દેત્રોજ તાલુકાની. છનિયાર સદાતપુરાના ખેડૂતો હેરાન પરેશાન છે. હવે જાત મહેનત જિંદાબાદ કર્યા વગર છૂટકો નથી, કારણ કે સફાઈ થઈ નથી, એના કારણે પાણી આવતું નથી. આજે માઇનર કેનાલ છે તેની સફાઈ કરવા હવે ખેડૂતો જાતે પાવડો કોદાળી લઈ મેદાને ઉતર્યા છે, જાતે જ સાફ સફાઈ કરી રહ્યા છે અને સરકારને પાણી આપવા માટે વિનંતી કરી રહ્યા છે. સિંચાઈના અધિકારીઓને વારંવાર રજૂઆતો કરી પણ કોઈના પેટનું પાણી હલતું નથી. ખેડૂતો પરેશાન છે. હવે ન છૂટકે સિંચાઈના અધિકારીઓ પર આધાર રાખવાના બદલે જાતે જ લડી લેવાના મૂડમાં છે. જય જવાન, જય કિસાન.